છોટાઉદેપુર નગરમાં આવેલ કુસુમ સાગર તળાવમાં ફરી નફ્ફટ વેલ ઉગી નીકળી. 50 લાખનો ઇજારો સફાઈ કરવા માટે આપ્યો હોય, પરંતુ કોઈ કાળજી લેવામાં આવી નહીં. છોટાઉદેપુર નગરની શોભા ગણાતું નગરની મધ્યમાં આવેલ વર્ષો જૂનો કુસુમ સાગર તળાવ સાફ કરવા માટે તાજેતરમાં 50 લાખનો ઇજારો 5 વર્ષ માટે આપવામાં આવ્યો હતો. તે પહેલીવાર ઇજારદાર દ્વારા સાફ કરી દેવામાં આવ્યું હતું કે જે ખૂબ જ સારી બાબત છે, પરંતુ ત્યારબાદ ફરી નફટ વેલો ઉગી નીકળી છે કે જે વેલો ફરી તળાવની શોભા બગાડતું હોય તેમ જોવા મળી રહ્યું છે. આ વેલો સાફ કરવા માટે 5 વર્ષની ઇજારદારની જવાબદારી હોય છે, પરંતુ સાફ કરવામાં આવતી નથી તે નવાઈભરી વાત છે. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા થોડા દિવસો પહેલા નગરનું તળાવ ચોખ્ખું રહે તે માટે 50 લાખને ખર્ચે ઇજારો આપવામાં આવ્યો હતો, પરંતુ આ કામગીરીમાં ક્ષતિ જણાતી હોય તેમ જોવા મળી રહ્યું છે. 2015-16ની સાલમાં પૂર્વ પાલિકા પ્રમુખ અને હાલના કારોબારી ચેરમેન અલ્પાબેન શાહ પ્રમુખ હતા. તળાવ પૂર્ણ સ્વચ્છ જોવા મળતું હતું. ત્યારબાદ તળાવની સૌંદર્યતા સામે ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ બાબતે નવું રચાયેલું ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ વિકાસ સ્તંભે નહીં તે અર્થે કડક પગલાં ભરે અને તાત્કાલિક ધોરણે તળાવની સ્વચ્છતા માટે પગલાં ભરે તે ખૂબ જ જરૂરી છે. હાલ કપરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. આવનારા દિવસોમાં ઉગેલી વેલો અને દુર્ગંધયુક્ત પાણીને કારણે કિનારે વસતા રહેવાસીઓને, વેપાર કરતા વેપારીઓને દુર્ગંધનો સામનો કરવો પડશે. આ અંગે નગરપાલિકા કારોબારી ચેરમેન અલ્પાબેન સૌરભભાઈ શાહે જણાવ્યું હતું કે નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામો બાબતે કોઈ ઢીલાસ મૂકવામાં આવે નહીં. કુસુમસાગર તળાવની સ્વચ્છતા બાબતે પૂર્ણ કાળજી રાખવામાં આવશે. ઇજારદારને આપેલો ઇજારા અંગે જો સફાઈ કરવામાં આવશે નહીં તો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.